આજે આપણે કાઠિયાવાડી અને ઢાબા ઉપર મળતું હોય તેવું તીખું, ચટપટું અને ખાવામાં એકદમ ટેસ્ટી લસણીયા બટાકાનું શાક સાથે ગરમા ગરમ પૂરી બનાવવાના છે. આજે આપણે કાઠિયાવાડી સ્ટાઈલ લસણીયા બટાકાનું શાક બનાવવાના છીએ. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે લસણીયા બટાકાનું શાક બનાવીએ છીએ ને ત્યારે મેં દસથી બાર નાની સાઇઝના બટાકા લીધા છે. એકદમ નાના બટાકા આવે છે તે લેવાના છે, પણ જો તમારી પાસે નાના બટાકા ના હોય તો મોટા બટાકાને મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાના છે. તેમાંથી પણ તમે શાક બનાવી શકો છો. અહીંયા મેં દસથી બાર નાની સાઇઝના બટાકા લીધા છે. તેની ઉપરની છાલ કાઢી લેવાની છે અને બટાકાને ધોઈ લેવાના છે. હવે એક વાસણમાં બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. હવે બટાકા ઉમેરી અને તેને બાફી લેવાના છે. આજે હું આ રીતે બટાકા બાફું છું, પણ જો તમારે કુકરમાં બટાકાને બાફવા હોય તો પણ તમે બાફી શકો છો, પણ એક જ વિસલ થાય ત્યાં સુધી બાફી લેવાના છે. બટાકા વધારે ના બફાઈ જાય તે વાતનું ધ્યાન રાખવાનું. અહીંયા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે બટાકાને બફાતા, તો અહીંયા બટાકા છે તે બફાઈ ગયા છે, તો બટાકાને એક પ્લેટમાં લઈ લઈશું. હવે બટાકા થોડાક ઠંડા થઈ જાય પછી આપણે શું કરીશું કે એક કાંટાવાળી ચમચી લેવાની છે અને ચમચીથી આ રીતે કાણા પાડી લેવાના છે. કાંટાવાળી ચમચીથી આ રીતે કાણા પાડીએ છીએ એટલે બટાકા આપણે તળીએ છીએ ત્યારે અંદરથી ક્રિસ્પી થઈ જાય છે અને અંદરથી પણ ચડી જાય છે. બધા જ બટાકાના આપણે કાણા પાડી લઈશું. હવે એક પેનમાં ચારથી પાંચ ચમચી તેલ લેવાનું છે. તેલ વધારે લેવાનું છે કેમ કે બટાકાને ફ્રાય કરવાના છે. હવે તેલ ગરમ થઈ જાય પછી બટાકાને તળી લઈશું. બટાકા એકદમ ક્રિસ્પી થાય અને અંદરથી સરસ તળાઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. એટલે મીડિયમ ગેસ પર બટાકાને તળી લેવાના છે. હવે બટાકા તળાય છે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈશું, કેમ કે આજે આપણે લસણિયા બટાકાનું શાક બનાવીએ છીએ એટલે લસણ વધારે લેવાનું છે. અને એક મોટી ચમચી મરચું લેવાનું છે, જે લાલ મરચું આવે છે તે લેવાનું છે. અને જો તમે તીખાસ વધારે જોઈતી હોય તો તમે લાલ મરચું વધારે પણ ઉમેરી શકો છો, પણ અહીંયા મેં એક ચમચી તીખું મરચું અને એક ચમચી કાશ્મીરી મરચું લીધું છે. કાશ્મીરી મરચું ઉમેરવાથી કલર બહુ સરસ આવે છે. તો મેં લસણની ચટણી વાટી લીધી છે. અહીંયા મેં મિક્સરમાં લસણની ચટણી વાટી છે, પણ જો તમારે ખાંડીને લેવી હોય તો પણ તમે લઈ શકો છો. તો લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા બટાકા પણ સરસ એવા તળાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો બટાકાને પ્લેટમાં લઈ લઈશું. અહીંયા બટાકા પણ તળાઈ ગયા છે. અહીંયા મેં ચાર મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ચોપ કરી દીધી છે. તો હવે આપણે લસણિયા બટાકાનું શાક બનાવીશું. તો શાક બનાવવા માટે તે જ પેનમાં આપણે જીરું ઉમેરવાનું છે, એક તમાલપત્ર ઉમેરવાનું છે. તમારે ખડા મસાલા ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. અહીંયા ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે એટલે લસણની ચટણી બનાવી હતી તેને પેનમાં ઉમેરી અને સાઈતે મિક્સ કરી લેવાની છે. હવે ડુંગળી અને લસણમાંથી તેલ અલગ ન થાય ત્યાં સુધી સાંતળવાની છે. એટલે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે કૂક થવા દઈશું. અને બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે ડુંગળી અને લસણમાંથી તેલ અલગ થઈ ગયું છે. તો અહીંયા મેં ચાર ટામેટાં લીધા છે, તેની પ્યુરી બનાવી છે. તો પ્યુરીને આપણે પેનમાં ઉમેરી લેવાની છે અને સાઈતે મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં પ્યુરી બનાવી છે, પણ તમે ચોપ કરીને ટામેટાં ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો.
એ તમે જોઈ શકો છો કે ટામેટાની પ્યુરી એડ કરીએ છીએ તો કલર બહુ જ સરસ આવે છે. ઢાંકણ ઢાંકી અને ટામેટાની પ્યુરીને ચડવા દઈશું. અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે. અહીંયા તેલ અલગ થઈ ગયું છે એટલે મસાલા કરીશું. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ગરમ મસાલો ઉમેરવાનો છે. તમારે કલર વધારે જોઈતો હોય તો કાશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. હવે મસાલાને સાઈડે મિક્સ કરી લેવાનું છે. બટાકા તળ્યા હતા તેને પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. તમને ગ્રેવી વધારે જોઈતી હોય ને તો પાણી પણ તમે ઉમેરી શકો છો, પણ આજે આપણે ગ્રેવી છે તે આ રીતની જ રાખીશું એટલે પાણી નહીં ઉમેરીએ. હવે ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ ચડવા દઈશું એટલે બટાકામાં ફ્લેવર સરસ એવી આવી જશે. આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં લસણીયા બટાકાનું શાક બનાવ્યું છે તે ગરમા ગરમ પૂરી બનાવીશું, તો પૂરીને પણ તળી લઈશું. તો આપણી પૂરી પણ બનીને તૈયાર થઈ ગઈ છે, સાથે લસણીયા બટાકાનું શાક પણ બની ગયું છે. અને તમે જોઈ શકો છો કે કલર બહુ જ સરસ આવ્યો છે, કેમ કે આજે આપણે કાશ્મીરી મરચું પણ ઉમેર્યું છે અને તીખું મરચું પણ ઉમેર્યું છે. અને કાઠિયાવાડી રેસીપીની વાત કરીએ તો કાઠિયાવાડી રેસીપી થોડી તીખી અને ચટપટી હોય છે, એટલે આપણે મરચું વધારે એડ કર્યું છે. અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લીધી છે, તેને ઉમેરી અને સાઈડે મિક્સ કરી લઈશું. પણ જો તમારે ઘરની ફ્રેશ મલાઈ ના ઉમેરવી હોય તો માર્કેટમાં ક્રીમ મળતી હોય છે તે પણ ઉમેરી શકો છો. અને આ ક્રીમ ઉમેરવી તે એકદમ ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. શાકને ક્રીમી બનાવવા માટે આજે આપણે ઘરની ફ્રેશ મલાઈ ઉમેરી છે. હવે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ ચડવા દઈશું. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ કાઠિયાવાડી અને ઢાબા ઉપર મળતું હોય તેવું લસણીયા બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી લીલા ધાણા ઉમેરી અને સાઈડે મિક્સ કરી લઈશું. તો પરફેક્ટ એવું કાઠિયાવાડી સ્ટાઇલમાં લસણીયા બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડી અને ઢાબા ઉપર મળતું હોય તેવું લસણીયા બટાકાનું શાક બનાવ્યું છે, સાથે ગરમા ગરમ પૂરી બનાવી છે. તો પૂરીને પણ આપણે સર્વ કરીશું. આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ મેનુ છે એટલે મેં બે લીલા મરચાં સર્વ કર્યા છે. તો મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.